થરાદના પાવડાસણ દુવા ગામ વચ્ચેનો રસ્તો રેલ નદીના વહેણના કારણે ધોવાઈ જતા બંને ગામ સંપર્ક વિહોના બનતા આરોગ્ય સુવિધા સાથે પશુપાલક ખેડૂતો અને સ્થાનિકોને હાલાકી વારંવાર રજૂઆત છતાં દર વર્ષે આ જ સમસ્યા યથાવત તો લોકોનો સવાલ ક્યારે આવશે આ મુસીબતનો ઉકેલ ત્યારે વરસાદ સામાન્ય આવ્યો પણ રેલ નદીના નીર આવ્યા જે નીર થરાદના પાવડાસણ ગામ સુધી પહોંચ્યા રોડની કામગીરીના કારણે આડાપાળા બંધાતા પરિણામે ડુવા અને પાવડાસણ ગામને જોડતો પાકો રસ્તો પાપડની જેમ તૂટી ગયો પરિણામે બંને ગામનો સંપર્ક તૂટી ગયો પાવડાસનના લોકોને આરોગ્યલક્ષી સુવિધા અર્થે ડોવા જવામાં મુશ્કેલી સર્જાઈ તો ખેડૂતો પશુપાલક અને સ્થાનિકોની સાથે બાળકોની અવરજવર બંધ થઈ તો વર્ષોથી નદીના વહેણમાં હાઇટબોક્સ પુલ બનાવવાની માંગ છતાં લોકોના નસીબે આ જ સ્થિતિ છે કારણ કે રજૂઆત સાંભળનાર કોઈ જ નથી આ દ્રશ્ય છે પાવડાસન ગામના કે જ્યાં રેલ નદીએ પાકા રસ્તાને પાપડની જેમ તોડી નાખ્યો જોરદાર પાણીએ અને ખેતરોનું ધોવાણ પણ કર્યું આમ તો પાણીનું વહેન સીધું જ ચાલે છે પણ વહેન સાથે છેડછાડ કરું તો તારાજી જ થાય આ જ સ્થિતિ પાવડાસણ ગામે થઈ છે માપમાં વહેતા પાણીએ રોડને આ રીતે તોડી નાખ્યો છે તો એની મજબૂતાઈ પણ એટલી જ હશે કારણ કે અહીંયા રોડ નથી તૂટ્યો પણ બંને ગામને જોડતી સાકળ તૂટી છે જે બંને ગામને અસર કરે છે ત્યારે પાવડાસણ ગામના લોકોએ દ્રશ્યો જોઈને ગુસ્સો કરતાં કહ્યું કે અમે દર વર્ષે

ત્યારે આ રસ્તો તૂટેલો હતો બે હજાર હતર માં પણ આવી રીતે પોણી તો રસ્તો તૂટેલો હતો અમારે આરોગ્ય કેન્દ્ર છે તો સાહેબ અમારા છે કોઈ ઇમરજન્સી વાળું હોય કોઈ હોસ્પિટલ વાળું હોય કોઈ બી તકલીફ હોય તો અમારે અમારે સાહેબ બહુ રસ્તો રસ્તો પડે છે બરાબર અને પચીસ માં સાહેબ અમારે વખત પાણી અહીં આવ્યું છે તો હાલમાં આ પરિસ્થિતિમાં તમે આ બાજુ કેમેરો કરે જોઈ લો છઠ્ઠી વખત પોણી આવ્યો છે આજ રસ્તો તૂટેલો છે અને ચાર મહિનાથી થી કામગીરી આ રસ્તાની ચાલુ છે હજી સુધી રસ્તાનું કોઈ નિરાકરણ આવ્યું નથી અમારી આ એક જ માંગ છે સાહેબ જે સરકાર જોડે છે અમારે અહીંયા એક પુલ બનાવવામાં આવે બરાબર એટલે વારંવાર અહીંયા ખર્ચા ગાળવા સાહેબ કશું કોઈ જવાનું નથી અમારે અને વાર પાણી આવે એટલે અમારે સાહેબ ખેડૂતોમાં નુકસાન છે અમારા મૂંગફળી બગડી ગઈ બાજરીઓ ભાવેજરી બધું અમારા ગામમાં નુકસાન છે સાહેબ એ જ અમારી માંગ કરીએ છીએ બસ કે અહીંયા પુલ બનાવવામાં આવે આજ અમારી માંગ છે વસંતભાઈ વારંવાર તૂટતો ક્યાંક ને ક્યાંક જે પાવડાસણ ગામ છે સંપર્ક વિહોણો બની છે લોકોને ખૂબ મુશ્કેલી પડી રહી છે શું છે આખી હવે હકીકતમાં આવું છે કે આ ક્યાંક ને ક્યાંક અમને તો યુવા મિત્રોને તો એવું જ લાગે છે કે આ રોડની અંદર ક્યાંક ને ક્યાંક ભ્રષ્ટાચાર થયો હોય છે કેમ કે સાવ નાનું થોડું ઘણું પાણી આવે છે એમાં જો આવી રીતે રસ્તાઓ તૂટી જતા હોય તો અમારે ક્યાં સુધી આવી તકલીફો વેઠવી પડશે કેમ કે ખાસ કરીને વિદ્યાર્થીઓને ભણવા માટે તકલીફો પડે છે કોઈ દર્દી હોય તો એમને અહીંયા આરોગ્ય કેન્દ્રમાં જવા માટેની તકલીફો પડતી હોય અને વધુ આ પશુપાલન વિભાગ છે તો પશુપાલન લોકો ખરેખર આ નદી ની અંદર અમને રોડ વગર ઘણી બધી તકલીફો વેચવી પડે છે એટલે ખાસ કરીને અમે સરકાર અને તંત્રને વિનંતી કરીએ છીએ કે આ રોડ કોન્ટ્રાક્ટર અથવા તો જે પણ આ આમાં સામેલ છે એવા બેદરકારી કરી છે એવા લોકોને કડક માં કડક પગલા લેવા જોઈએ અને તાત્કાલિક ધોરણે અમને આ રસ્તા ઉપર નાનો એવો પુલ બનાવી આપે જેથી કરીને દર વર્ષે અમારે આવી તકલીફો ના વેઠવી પડે